ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY
A Holy Gospel according to Saint Mark, verse 56 verses 52. At the time the Jesus leaving Jerusalem and with disciple to great crowd Bartimaeus with blind beggar. The son Timaeus was sitting at the roadside. At when he heard it was Jesus Nazareth to begin to cry out to say, "Jesus, Son of David, have mercy on my." And many rebuked him, telling him, "Silent," but they carried out all the more, "Son of David, have mercy on me." And Jesus stopped and said, "Call him." And they called the blind man, saying to him, "Take heart, get up, he was calling you." And throwing off his cloak, he sprang up and came to Jesus. And Jesus said to him, What do you want me to do for you?" And the blind man said to him, "Rabbi, let me this record in my sight." And Jesus said to him, Go your way, your faith and made your way." On immediately to discover his sight and followed him on the way. The Gospel of the Lord. Praise to you, Jesus Christ.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં શ્રદ્ધાના લીધે, વિશ્વાસના લીધે મોટો ચમત્કાર આપણે પ્રાપ્ત કરી શકીએ એમ છે. હિબ્રુના ગ્રંથમાં 11મો અધ્યાયમાં પહેલી કલમમાં શ્રદ્ધા એટલે એક જ વાક્યમાં કહેવામાં આવે છે, શ્રદ્ધા એટલે જેની આપણે આશા રાખીએ છીએ તેની ખાતરી અને જે નજરે જોયું નથી તેનો પુરાવો. પ્રભુ ઈસુ પોતે યરૂશલેમ તરફ જાય છે. એમના શિષ્ય હજુ એ સમજ્યા જ નહીં પ્રભુ ઈસુના જીવનમાં, હૃદયમાં કેટલું દુઃખ છે.
એટલામાં એરિકો આવી જાય છે પ્રભુ ઈસુ એમના શિષ્ય સાથે. એરિકોથી યરુશલેમ માત્ર 28 કિલોમીટર છે. ત્યાં આખું મોટું ટોળું પ્રભુ સાથે ચાલે છે અને ત્યાં રસ્તામાં એક આંધળો માણસ બર્થમય રસ્તાની ધારે બેઠો હતો અને નાસરેતના ઈસુ ચાલે છે એમ કરીને બૂમ પાડવા લાગ્યો, "ઓ દાવીદ પુત્ર ઈસુ, મારા ઉપર દયા કરો." ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એમના શિષ્યને પોતે ખબર નહીં હજુ એ પ્રભુ ઈસુ કોણ છે. એટલે પ્રભુ ઈસુ પોતે પૂછે છે, મારા વિશે લોકો શું કહે છે અને તમારો અનુભવ શું છે? અને ત્યારે પિતર જવાબ આપે છે. અને જ્યારે યોહાન અને યાકોબના મા આવીને પૂછે છે કે મારા એમની લઈને આવે ત્યારે પ્રભુ પોતે પૂછે છે, તમારા માટે હું શું કરું, બોલો. અને એ જ રીતે આજના શુભ સંદેશમાં પણ આ આંધળા માણસને પ્રભુ પૂછે તે, તારી શી ઈચ્છા છે, તારે માટે હું શું કરું? અને આંધળો માણસ, ગુરુજી, મને દેખતા કરો. એમના શિષ્યને ખબર નહીં એ મસીહા છે. જે સાથે જતા હોય એમને આજે પ્રભુ પર વિશ્વાસ નહીં. અને પણ આ વ્યક્તિને પૂરી ખાતરી કે મસીહા દાઉદના કુળમાંથી, એટલે કહે છે, ઓ દાવીદ પુત્ર, મારા ઉપર દયા કરો. અને લોકો એને ધમકાવે, ચૂપ. પણ જેટલા લોકો ધમકાવ્યા એટલું વધારે એ વધારે બૂમ પાડે છે. ભલે ઘણા લોકો હોય, પ્રભુ આપણો એક એકનો અવાજ સાંભળે છે અને પ્રભુ એને બોલાવે છે અને પૂછે છે, તારા માટે હું શું કરું, દેખતા કરો. પ્રભુ કહે છે કે તારી શ્રદ્ધાએ તને ઉગારી લીધો છે. તે ક્ષણે તે દેખતો થઈ ગયો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માર્કના ગ્રંથમાં 9મો અધ્યાયમાં 23મી કલમમાં પ્રભુ પોતે કહે છે, જેને વિશ્વાસ હોય તેને બધું શક્ય છે. માથ્થીના ગ્રંથમાં 8મો અધ્યાયમાં જે સુબેદાર એના નોકર બીમાર હતો, પ્રભુ કહે છે, હું તારા ઘરે આવીશ. ત્યારે એ કહે છે, આપ મારા ઘરે પગલાં પાડો એમાં મારા પુણ્ય ક્યાંથી? માત્ર શબ્દ બોલો, મારો નોકર સાજો થઈ જશે. પ્રભુ માથ્થીના ગ્રંથમાં 8મો અધ્યાયમાં 10મી કલમમાં કહે છે, આવી શ્રદ્ધા મેં ઇસરાયેલ લોકો વચ્ચે પણ જોયો નથી. અને એવી જ રીતે શિષ્યમાં પણ જોયું ના હોય એવી શ્રદ્ધા આ આંધળો માણસ. પ્રભુ ઈસુના જીવનમાં એટલું બધું દુઃખ છે, વેદના છે, યરુશલેમ તરફ જાય છે. શિષ્ય તો બિલકુલ સમજ્યા નહીં, હજુ કોણ મોટો ઝઘડો કરે છે અને અદેખાઈ કરે છે. એ બધું વચ્ચે ત્યાં જે માણસ પ્રભુ ઈસુને જોયા જ નહીં, જ્યારે એને ખબર પડે આ ઈસુ જાય છે, જોર જોરથી બૂમ પાડે છે, દાવીદ પુત્ર, મારા ઉપર દયા કરો. અને પ્રભુ એની શ્રદ્ધા જોઈને એને સાજાપણું એને દેખતા કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યાં વિશ્વાસ હોય, અશક્ય વસ્તુ શક્ય બની જાય છે. યોહાન ગ્રંથમાં 15મો અધ્યાયમાં 7મી કલમમાં પ્રભુ કહે છે, જો તમે મારામાં વસો, મારા વચન જો તમારામાં વસે, તમે દિલ ચાહે તો માગશો તો મળી રહેશે. એટલે પ્રભુ આપણી વિશ્વાસ માટે, શ્રદ્ધા માટે, સાથે સાથે આ માણસ જે નીડરતા આપણે જોવાનું છે, સાથે સાથે આ માણસ એમના વિશ્વાસમાં દ્રઢતા એ જોવાનું છે અને દ્રઢતાનું ફળ એના જીવનમાં દૃષ્ટિદાન મળ્યું હતું. એ જ રીતે આપણે પણ જ્યારે પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ ત્યારે આપણે પણ આપણા જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય જોઈ શકીએ. અમુક વખત એવા લોકો છે કે પહેલાં હું દેવળમાં આવતો હતો, બસ મારા જીવનમાં આવું થયું, હવે હું દેવળમાં જતો નહીં. આંધળા થઈ ગયા છે. આ આંધળો માણસ પ્રભુને જોયો નથી, પણ છતાં એને પ્રભુ દૃષ્ટિદાન આપે છે. મોટો ચમત્કાર. એ જ પ્રભુ આજે તમને પણ પૂછે છે, તારા માટે શું કરું, તારી શી ઈચ્છા છે? ફટાફટ જવાબ આપીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.